દુઃખને ચોક્કસ 100% દૂર કરીશ. હવે તમે ચિંતા ન કરો. પણ સુગ્રીવ છે ને બહુ ડરે છે, બહુ બીવે છે વાલી. ભગવાન રામ બોલ્યા છે કે હે સુગ્રીવ, તું રામના કહેવાથી, મારા કહેવાથી યુદ્ધ કરવા માટે જા તારા ભાઈની સાથે, હું ઊભો છું. કહેવાય છે બંનેનું યુદ્ધ થયું, વાલીને સુગ્રીવ પહોંચ્યો નહીં, ભગવાન જોતા રહી ગયા, સુગ્રીવ ભાગ્યો છે. ભગવાનને કે મારે હવે કાંઈ, તમે તો કહેતા હતા હું ઊભો, તમે તો કાંઈ જોયું તો નહીં, આવ્યા તો નહીં. ભગવાન કે તમે બંને ભાઈઓ સરખા લાગતા હતા, કોણ વાલી કોણ સુગ્રીવ એની મને ખબર ન પડી, એટલે મેં માર્યો નથી. હવે તને વરમાળા પહેરીને મોકલું છું, જયમાળા પહેરી, એટલે તારો 100% વિજય થશે. સુગ્રીવને વરમાળા પહેરાવી વાલીને સચેત કર્યો કે જેની બાજુ ભગવાન હોય ને એનો વિજય થાય, સત્ય હોય એનો વિજય થાય. બંનેનું યુદ્ધ થાય છે. વાલીને ભગવાને વૃક્ષની પાછળ છુપાઈને માર્યો, બાણ વાગ્યું. ભગવાનને પ્રશ્ન કરે છે કે હે રામ, દુનિયાના લોકો તો કહે છે કે રામ છે શરણાગત વત્સલ છે, ભક્ત વત્સલ છે, સમદર્શી છે, એને તો બધા સરખા હોય, તો કયા કારણે તમે મને માર્યો, જવાબ આપો. કે કવન હેતુ મોહે મારે ભાઈ.
શ્રી રામ જય રામ જય જય રામ.
મારી હું મોહી વ્યાધ કી નાઈ.
શ્રી રામ જય રામ જય જય રામ.
ધર્મ હેતુ અવતરી હું ગોસાઈ.
શ્રી રામ જય રામ જય જય રામ.
મારી હું મોહી વ્યાધ કી નાહી.
શ્રી રામ જય રામ જય જય રામ.
ધર્મના માટે તમારો અવતાર થયો છે મારા રામ, અને એક શિકારી જેમ છુપાઈને મારે એટલી એ રીતે મને શું કામ માર્યો? ભગવાન રામે બહુ સુંદર જવાબ આપ્યો કે બરાબર કાન ખોલીને સાંભળી લે, ગુના વગર ક્યારે હું કોઈને સજા નથી કરતો, મારો અધિકાર નથી, પણ મેં તને એટલા માટે માર્યો છે કે તે તારા સગા ભાઈની પત્નીને તારા શયન ખંડમાં પૂરી. અનુજ બધું ભગીની સુત નારી. નાના ભાઈની પત્ની હોય કે મોટા ભાઈની પત્ની હોય એ મા બેનને દીકરી સમાન ગણાય. ત્યારે એની સાથે અયોગ્ય આચરણ કર્યું ને તું ધર્મને ભૂલ્યો એટલા માટે મેં તને માર્યો છે. તને નથી માર્યો, તારા પાપને લીધે તને માર્યો છે. એ જ સેકન્ડે સ્મૃતિ થઈ કે વાત તો સાચી છે, કર્તવ્ય ભૂલ્યો છું રામ. તમને એક પ્રશ્ન કરતો હતો પણ આજે મને મારી ભૂલ સમજાઈ ગઈ છે કે મેં બહુ ખોટું કર્યું જિંદગીમાં, પણ મોડું થઈ ગયું હતું. ભગવાન કહેવા લાગ્યા છે કે વાલી, તને પસ્તાવો થાય છે ને, અજર અમર બનાવી દઉં? ત્યારે ના પાડી કે નહીં હરી, હવે જીવવું જ નથી, કારણ કે હવે આપ મારી સામે હોય, આપના દર્શન કરતા કરતા મારો પ્રાણ જાય એવા નસીબ કોના હોય? જન્મ જન્મ યત્ન કરે તો ઋષિ મુનિઓને જે ઝાંખી ન થાય એ ઝાંખી આજ મારી નજર સામે. કલ્પ વૃક્ષ મળ્યા પછી બાવળની વાળ કોણ કરે? જેનું જીવન સુધરી જાય એનું મૃત્યુ સુધરી જાય, ધન્ય થઈ જાય છે. આજે બસ એક જ અપેક્ષા છે મારી કે રામ મારી સામે હોય, એના દર્શન કરતા કરતા મારે પ્રાણ છોડવા છે. નહીંતર ભગવાને તો કહી દીધું કે અજર અમર બનાવી દઉં કે નહીં, મને મારી ભૂલ સમજાય અને મારા કર્મ હોય ને મને ભોગવવા દેજો, જેથી કરીને આવતા જન્મમાં હું એવા કુકર્મો ન કરું. હે રામ, ભગવાને કહી દીધું તો તારી છેલ્લી ઘડી માંગી લે, શું જોઈએ છે? પેલા વેલા એને દીકરાની યાદ આવી. બાપને પોતાનો દીકરો અત્યંત પ્રિય હોય છે. મને મારો અંગદ વાલો છે, એટલે મારા પુત્ર માટે ભલામણ કરવી છે. શું? યહ તનય મમ સમ વિનય બલ કલ્યાણ પ્રદ પ્રભુ લીજીએ, અરે કઈ બાહ સુર નર નાહ યાપન દાસ અંગદ કીજીએ, અબ નાથ કરી કરુણા બિલોકેઉ દેહુ જો એ બર માગવું, જેહી જોની જન્મો કર્મ બસ તહ રામ પદ અનુરાગવું. હે મારા રામ, મારો પુત્ર યહ તનય મમ સમ વિનય બલ, મારો દીકરો અંગદ છે ને એ મારા જેવો બળવાન છે, વિનયી પણ છે, પણ મારા વિચાર તો સારા નહોતા. મેં અયોગ્ય આચરણ કર્યું સગાભાઈની પત્ની સાથે, કદાચ મારા ગુણ મારા દીકરામાં આવે તો એ બરબાદ થઈ જશે એનું જીવન. એના કરતા મારી એવી ઈચ્છા છે કે મારો દીકરો તમારા ચરણમાં સોંપીને જાઓ. હે રામ, હું હોઉં કે ન હોઉં, મારા પુત્રને સંભાળી લેજો. અને પુત્ર તો રામની સેવામાં જ સોંપાય, જેમ અંજનામાએ સોંપ્યો હરિના શરણે. ભગવાને કહ્યું કે માંગવાની ઈચ્છા છે? હા, મારા કર્મનું ફળ મને મળે, મેં કુકર્મ કર્યા ને હું ભોગવું તો જ મને ખબર પડશે કે આવા પગલાં ન ભરાય. અને જ્યાં મારો જન્મ થાય, હું એમ નથી કહેતો, નહીંતર વાલી માંગતી રામ આવતો, છતાંય એને ના પાડી કે નહીં, મારા કર્મ પ્રમાણે જ મારો અવતાર થાય. જડ ભરતજી હતા, આગલા જન્મમાં એને હરણનો અવતાર આવ્યો, પછી હરણનું સ્મરણ કરી એકાદશીનું વ્રત કર્યું, ઓમ નમો ભગવતે વાસુદેવાયના જપ કર્યા, ગંડકી નદીમાં સ્નાન કર્યું અને પછી બ્રાહ્મણને ઘેર અવતાર થયો એનો. આપણા કર્મ પ્રમાણે આપણને અવતાર મળે છે, જેવા કર્મ એવો અવતાર. વાલી કહે છે કે મને એવો અવતાર મળે જેહી જોની જન્મું, હું પશુ બનું તોય ભલે, પક્ષી બનું તોય ભલે, જે બનું એ, પણ મને રામના ચરણમાં પ્રીત હોવી જોઈએ. પક્ષી બનીને રામ ભજ્યું. જેમ મૃગલાએ હરણનો અવતાર આવ્યો છતાં એને ભજન જ કર્યું, એ જ રીતે દ્રૌપદીના પિતાએ પણ એ જ માંગ્યું હતું, કીટેષુ પક્ષીષુ મૃગેષુ સરીસૃપેષુ રક્ષઃ પિશાચ મનુજેસ્યપી યત્ર યત્ર જાતસ્ય ભવતુ મે કેશવ તવ ભક્તિ અચલ અવ્યભિચારિણી. ભગવાનને કે મને એવી ભક્તિ આપજો, કીટેષુ કીડાની યોનિમાં ભલે અવતાર લો, પક્ષીમાં ભલે જન્મું, સરીસૃપેષુ સાપનો અવતાર ભલે આવે મને, નાગનો કે રાક્ષસનો આવે, માનવનો આવે, જે આવે એ, પણ ભક્તિ ન ભૂલાય. મને એવી ભક્તિ થાય તમારા ચરણમાં. ઈચ્છા તો એક જ છે, બસ તમારું સ્મરણ છૂટી જાય તો આ જીવ ભટકી જાય. હનુમાનજી મારી સાથે હતા, પણ હનુમાનજી મારા કાર્ય યોગ્ય ન લાગ્યું એટલે સુગ્રીવની સાથે જતા રહ્યા, કારણ કે સગા ભાઈની પત્ની સાથે મેં અયોગ્ય આચરણ કર્યું, પરિણામે આજે આ ફળ હું ભોગવી રહ્યો છું. પ્રભુ, મારા ગયા પછી મારા ભાઈ સુગ્રીવને બોલાવો, એને હું ક્ષમા માંગુ છું. હવે આ દુનિયા છોડીને જાઓ એ પહેલા આપ મારી નજર સામે હોય, મારા નેત્રો સામે રામ દર્શન હોય અને આપના દર્શન કરતા કરતા મારો પ્રાણ જાય. ગિધરાજ જટાયુની પણ એક દશા થઈને કે ભગવાન રામજી એને ગોદમાં લીધા, રાવણે એની બંને પાંખો કાપી નાખી અને એટલું બધું રક્ત રુધિર નીકળ્યું હતું, ખાબોચિયા ભરાયા. રામ રામ રામ. ભગવાનને લાગ્યું કે અહીંયા કોઈ મારો ભક્ત છે, એટલે ગોતતા શોધખોળ કરતા આવ્યા તો જટાયુજી પડેલા જ, પાંખો કપાઈ ગયેલી હતી. અને એ વખતે ભગવાને એને ગોદમાં લીધા હતા કે જટાયુ, તમને અજર અમર બનાવી દઉં, પાંખોય પાછી આપી દઉં, પણ એને ના પાડી કે નહીં, એવી કોઈ ઈચ્છા નથી, બસ તમારું દર્શન થાય, મારા નેત્રો તમારી સામે લાગી જાય અને આપનો હાથ મારા મસ્તક પર છે. આજે મારા મુખમાં રામ તમારું નામ છે, આવું મૃત્યુ કોનું આવે? કલ્પ વૃક્ષને છોડીને બાવળની કાંટાની વાડ કોણ કરે? હવે જીવીને શું કરવાનું? આજે હું ધન્ય થઈ ગયો સીતાજીને બચાવવા મેં મારા પ્રાણ છોડી રહ્યો છું. એને પણ ના પાડી, આજે વાલી પણ ના પાડે છે. હે રામ, બસ તમારું નામ મારા મુખમાં, મારા નેત્રો આપની સામે, હું પ્રાણ છોડીશ તો ધન્ય થાય. અને રામ ચરણ દ્રઢ પ્રીતિ કરી બાલી કિન્હ તનુ ત્યાગ. છેલ્લી ઘડીએ રામના ચરણારવિંદની અંદર એવી દ્રઢ પ્રીત કરી વાલીએ અને છેલ્લે રામ રામનું સ્મરણ કરતા કરતા રામે બાણ વાગ્યું ને રામમય બન્યા. આખા રામચરિત માનસમાં જેને જેને રામને જોયા ને એ રામની પાછળ પાગલ જ થયા છે. જનક રાજા લઈ ગયો. પહેલા વહેલા આંબાવાડિયામાં જનક રાજાએ રામને જોયા ને એના નેત્રો લાગી ગયા. કોણ છે આ? મારી આંખ કેમ આનાથી દૂર જતી નથી? મને આના પ્રત્યે કેમ આટલો બધો ભાવ થાય છે? કારણ કે ભગવાન હતા એટલે. જનક રાજાના શબ્દો કે થકી તે હોતા જીમી ચંદ્ર ચકોરા શ્રી.